કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો ગઈકાલે જ પકડાયો પરમદેવ છે બે ચાર દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો જેના હર્ષ સંઘવી સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઇજારો ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે તમામ મીડિયા મિત્રોનો આભાર અને સ્વાગત આજે આપણે એક ખૂબ જ ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને એક પુરાવા આધારિત વાત ગુજરાતની જનતા સમક્ષ આપના માધ્યમથી મૂકવા માગું છું આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના આમ આદમીઓ સામાન્ય જનતા દારૂના દૂષણ સામે સંઘર્ષ કરી રહી છે અવૈધ દારૂ નકલી દારૂ ઝેરી દારૂ ગેરકાયદેસરનો દારૂ અને બુટલેગરોના ત્રાસના કારણે ગુજરાતની હજારોની જનતા પીડાય છે દુઃખી છે તકલીફ વેઠી રહી છે આ દારૂના દૂષણમાંથી તો હજુ આપણે બહાર આવી નથી શક્યા બુટલેગરોના ત્રાસમાંથી છૂટી નથી શક્યા લઠ્ઠાકાંડનું દૂષણ દૂર નથી કરી શક્યા ત્યાં ભાજપના રાજમાં ભાજપવાળા દ્વારા ગુજરાતને ડ્રગ્સના દૂષણની અંદર હોમવાનું કામ થઈ રહ્યું છે હજુ દારૂનો મુદ્દો હજુ શાંત નથી દારૂ સામેની લડાઈ પૂરી નથી થઈ ત્યાં ભાજપના રાજમાં જો ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં વકરે તો એ આપણા સૌ માટે દુર્ભાગ્યની બાબત છે આજે આજના જ સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો ગઈકાલે જ પકડાયો પરમ દિવસે બે ચાર દિવસ પહેલાં સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો જેના હર્ષ સંઘવી સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઇજારો ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે ભાજપના નેતાઓ કરે છે ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ જ અમરબંધીને છોડવામાં નહીં આવે કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેરશાયેરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ હર્ષંઘવી કરે છે હરસંઘવીને મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે કાલે નથી ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે અને બચાવવાની કોશિશ ન કરો મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલાં સુરતથી હરસંઘવીના ખાસ મિત્ર પરિચિત પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર વિકાસ આહિર નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલાં તો હું સુરતની બાવોશ પોલીસ સુરત એસઓજી સુરત પોલીસ કમિશ્નરશ્રી તમામનો આભાર માનું છું એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે એમણે કોઈપણ જાતની શે શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે સુરત પોલીસ એસઓજી કમિશનરશ્રીનો આભાર પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે હર્ષંઘવીનો મિત્ર હોવાના કારણે ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી કયા ગુપ્ત આદેશથી આ વિકાસ આહીરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી આ વિકાસ આહિર જે છે એ માફિયા ગેંગ ચલાવે છે ડ્રગ્સની માફિયા ગેંગ અપહરણની માફિયા ગેંગ લૂંટની માફિયા ગેંગ ખંડણી ઉઘરાવાની માફિયા ગેંગ ચલાવે છે આની ઉપર અત્યાર સુધીમાં પંદર કરતાં વધારે એફઆઈઆર નોંધાયેલ છે આ પંદર એફઆઈઆરઓ મારામારી કરવાની ધાકધમકી કરવાની લૂંટવાની અપહરણની બળજબરી કરવાની ધમકી મારવાની ખંડણી ઉઘરાવવાની કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરઓ આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે છેલ્લા દસ વર્ષમાં આટલી બધી એફઆઈઆરો નોંધાયેલી છે આમ છતાંય જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી તો મેં મારી રીતે હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું હું વકીલ છું કોર્ટમાં પણ મારા મિત્રો છે પોલીસમાં પણ મિત્રો છે મીડિયા મિત્રો છે મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છુપું દબાણ ઊભું કરવામાં આવ્યું કોઈ છૂપા આદેશ આપવામાં આવ્યા ગુપ્ત રીતે પરોક્ષ રીતે કોણે કર્યા હરસંઘવી એ કર્યા કે ભાજપના કયા નેતાએ એ કર્યા એનું નામ નથી પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઉભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહીર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં નિર્લિપ્ત રાય જેઓ એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક છે એમણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર રોજ એક પરિપત્ર બહાર પાડ્યો આ પરિપત્રમાં એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી એટલે કે બળજબરીથી ધાકધમકીથી કે જબરજસ્તીથી કે અન્ય કોઈ ગેરકાયદેસરના માધ્યમ દ્વારા અપહરણ કરે લૂંટ કરે ખંડણી ઉઘરાવે સોપારી આપે સાયબર ક્રાઇમના ગુનાઓ કરે ડ્રગ્સના ગુના કરે કે હથિયારોના ગુના કરે તો એ વ્યક્તિ માફિયા ગેંગનો સભ્ય છે એવું ગણાશે આવું કાયદામાં લખેલું છે કે જે વ્યક્તિ ખંડણી લૂંટ ધમકી સાયબર ક્રાઇમ ડ્રગ્સનો ધંધો કરે એ માફિયા ગેંગનો સભ્ય છે એવું કાયદામાં લખેલું છે આ વિકાસ આહિર ઉપર હથિયારોનો ગુનો પણ લાગેલો છે અપહરણનો લાગેલો છે લૂંટનો લાગેલો છે ધમકી સરકારી કર્મચારીને માર મારવાનો ગુનો લાગેલો છે સાયબર ક્રાઇમનો ગુનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલો છે વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં થી જે ગુનો સાયબર ક્રાઇમનો લાગ્યો છે એમાં તો આ વિકાસ આહિરને કોર્ટમાંથી સજા થયેલી છે સજા થયેલા આરોપી ઉપર માફિયા ગેંગની કલમો ન લગાડવા માટે ભાજપના કયા નેતાએ દબાણ કર્યું પોલીસ ઉપર એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ જાહેરમાં ફાંકા ફોદદારી કરે છે હર્ષભાઈ સંઘવી કે કોઈને છોડવામાં નહીં આવે કોઈને આમ નહીં તો આ કલમ કેમ નથી લગાડવા દેતા માફિયા ગેંગની આ ગુંડાઓની ગેંગ ચલાવવાની કલમો શા માટે નથી લગાડવા દેવામાં આવી સુરત પોલીસે બહોશ કામ કર્યું સુરત એસઓજીએ બહોશ કામ કર્યું પણ આ વિકાસ આહિરને માફિયાની કલમ જો લગાડવામાં આવતી તો કાયદામાં શબ્દ છે પ્રોસીડ ઓફ ક્રાઈમ એટલે કે જો માફિયાઓની કલમ આ વિકાસ આહિર ઉપર લગાડવામાં આવે તો કાયદો એવું માને છે કે વિકાસ આહિર અને આ તમામ આરોપી પાસે જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિ સરકારમાં સીલ કરીને ખાલસા કરવી જોઈએ જો આ કલમ લાગતી તો વિકાસ આહિરના તમામ પાર્લરો પોલીસે સીલ કરવા પડતા જો આ કલમ લાગતી તો વિકાસ આહિર અને બધા જ જે ડ્રગ્સ માફિયાઓ છે એની ગાડીઓ એના મોબાઈલો એના પ્લોટ એની જમીન એના મકાન બધું સરકારે સીલ કરવું પડે અને સરકારમાં જમા કરવું પડે આ સરકારમાં જમા ન થાય એટલે ડ્રગ્સના માફિયાનો બચાવ કરવા માટે થઈ ભાજપના નેતાઓએ સુરત પોલીસ ઉપર દબાણ કર્યું છે તો એનો ખુલાસો હર્ષભાઈએ કરવો જોઈએ કે આવા માફ ડ્રગ્સ માફિયાઓને બચાવીને તમને શું મજા આવે છે કયો હપ્તો આપવામાં આવે છે આ પરિપત્ર છે જે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિર્દેશક નિર્લીપ રાયે બહાર પાડ્યો છે આમાં ચોખ્ખું લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર ત્રણ વર્ષ કે તેથી વધુ મુદતની કેદની શિક્ષાને પાત્ર કોગ્નિજેબલ ગુનો કર્યો હોય અને એવા બે ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ થયા હોય તો એવો વ્યક્તિ માફિયા ગેંગનો ગુંડાઓની ગેંગનો સભ્ય છે અને ગુંડાઓની કલમ લગાવવી આ ડ્રગ્સ જે પકડાયું છે એ કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાય છે કાયદામાં એની જોગવાઈ છે સ્મોલ ક્વોન્ટિટી અને કોમર્શિયલ ક્વોન્ટિટી કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાય હોવા છતાંય માફિયાઓને આ કોઈ એવું તો નથી કે પહેલી વખત ધંધો કરતો હતો પકડાઈ ગયો હર્ષ સંઘવીએ આવા લોકો સાથે શું સંબંધ છે આવા લોકોને ભાજપના નેતાઓ કે હર્ષભાઈ શા માટે બચાવે છે એ ગુજરાતની જનતાને એમણે જાણ કરવી જોઈએ મારી ભાજપના નેતાઓને હર્ષભાઈને હાથ જોડીને વિનંતી છે કે બે પૈસા બીજા બે નંબરના કામ કરીને કમાઈ લેજો પણ મહેરબાની કરીને ડ્રગ્સના ધંધામાંથી પૈસા કમાવાની લાલચ છોડો રેતી કાઢો રોડના કોન્ટ્રાક્ટરોને ફોડી તોડી નકલી ક્વોલિટીના રોડ બને ગમે તે ભ્રષ્ટાચાર કરીને રૂપિયા કમાવો હર્ષભાઈ અને ભાજપના નેતાઓ પણ ગુજરાતને ડ્રગ્સની આડમાં ડ્રગ્સના ધંધામાં ધકેલો નહીં તમારે જેટલા પૈસા કમાવા હોય પુલ તોડો રોડ તોડો જે બે નંબરના ધંધા કરવા કરો શાળાનું ખાનગીકરણ કરો જે હજુ ખાનગી કરવાનું બાકી રહી ગયું એનું ખાનગીકરણ કરો અને રૂપિયા કમાવો પણ ડ્રગ્સના દૂષણમાં ગુજરાતને ન ધકેલો એવી હર્ષ સંઘવીને અને ભાજપના નેતાઓને વિનંતી છે આ સાથે ભાજપના નેતાઓ માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર મૃદુ મુખ્યમંત્રી છે મૃદુ હશે પણ કડક હાથે કામ ન કરે એવા મુખ્યમંત્રીનું કોઈ કામ નથી એક બીજી વિશેષ વાત કે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની અંદર ટેક પાર્ટી થવા લાગી છે એટલે કે ડ્રગ્સની પાર્ટીઓ થવા લાગી છે ગઈ ગયા શનિવાર અને રવિવારે વીસ અને એકવીસ તારીખે સળંગ બે દિવસ ગાંધીનગર ગિફ્ટ સિટીમાં ટેક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ગોવામાં અને મોટા બીજા મેટ્રો સિટીમાં ટેક પાર્ટીનો સીધો મતલબ છે ડ્રગ પાર્ટી તમે કોઈ પણ બીજા રાજ્યોમાં જશો અને ટેક પાર્ટી શબ્દ કોઈને પૂછશો તો નાના માણસને ખબર છે કે ટેક પાર્ટી એટલે ડ્રગ્સ લઈ અને નાચવાની પાર્ટી ગાંધીના ગુજરાતમાં ક્યારેય આ વસ્તુ દારૂ શક્ય નહોતું ત્યાં ડ્રગ્સ ફી અને નાચવાની પાર્ટીઓ ગિફ્ટ સિટીની અંદર આ ભાજપવાળાએ શરૂ કરાવી છે એ બહુ જ શરમનો વિષય છે હું બધા ભાજપવાળાને વિનંતી કરું છું ગમે એવું બે નંબરનું કામ કરીને રૂપિયાવાળા બનો પણ ડ્રગ્સના રવાડે ગુજરાતને ન ચડાવો મહેરબાની કરી અને ગુજરાતને બક્ષી દો અને આ વિકાસ આહિત કે જે માફિયા ગેંગનો સભ્ય છે એના ઉપર માફિયાઓની કલમ લગાવવામાં આવે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અગિયારની પેટા કલમ બેના ખંડ બી મુજબ એ માફિયા ગેંગનો સભ્ય છે માફિયા ગેંગ ચલાવે છે માફિયાની કલમ લાગવી જોઈએ અને આજીવન જેલમાં રહેવો જોઈએ અને જો આ ડ્રગ માફિયા વિકાસ આહિરને કે રાજકોટમાં પકડાયેલા ભાજપના ડ્રગ માફિયાને કે ભાજપના લઘુમતી મોરચાના ડ્રગ માફિયાને કે ભાજપમાં જોડાયેલા જે કોઈ ડ્રગ માફિયાઓને હર્ષ સંઘવી સજા ન કરાવી શકે એમ હોય તો મહેરબાની કરીને જાહેરમાં ફાંકા ફોજદારી કરવાનું ચમરબંધીને છોડીશું ને એવી બધી વાતો કરવાનું બંધ કરી દે સૌનો ખૂબ ખૂબ આભાર